રામદેવજી બાપા છે ને, એક એક આ કળિયુગમાં, હળહળ કળિયુગમાં એક હનુમાનજી, એક મેલડી અને એક રામાપીર સવારે નાળિયેર માનો ને બપોર ભડાકો કરે એવા છે. આ જીવતું જાગતું પીરાણું છે. અને જ્યાં જ્યાં પીરાણા હાલે ને, ધર્મના વાવટા ફરકે છે ને બાપુ, ત્યાં આનો આનો પંજા છે. એમ નામ નો હાલે. બળુકાર બુદ્ધિ વાળા, પૈસા વાળા દુનિયામાં કેટલાય છે, એમ નો હાલે. અને અખતરો કરવો હોય તો કરી જોજો, ભૂકો ભેગો થયો હોય તો. એ આનો પંજો હોય ને ભાઈ, તો જ હાલે. અને એમાં આ યુવા પેઢી છે ને, સલામ કરું છું ખરેખર જોરદાર. એમને બધાને તાલીઓથી એકવાર વધાવી દો. આવા યુવાન પેઢીને આ અત્યારે આ યુગમાં આ ભક્તિ હુજે છે ને, ધન્યવાદ કહેવાય બાપુ. અને તમને તો સલામ કરું, પણ તમારા મા બાપને હપરી હો હો સલામ કરું. ખરેખર માતા પિતાના સંસ્કાર જીવનમાં કંઈક ઉતર્યા છે એવું દેખાય છે. નકર એમ જ ગમે એમ જ બધી જગ્યાએ પ્રોગ્રામમાં જાય છે ને, અવડા ડાટા કાઢેવી પડે આપણે કંઈક છે દીકરા, કઈ એમાં ઠરવાનું ન હોય કે બે છે ચાર છે, પણ હામાં મળ્યા હારા નહીં એવા. એનો એનો કોઈ અર્થ નથી. સારી જનેતા વગર બાપુ સારા સંતાન કોઈ દી ન થઈ શકે. ધરાવીને ધાન નો નીપજે, કુળવીને માળું ન હોય, જેહળ જકરા નીપજે, જેની જનેતા ઓથલ હોય. હારી મા વગર બાપુ બધાને હારા જ હોય. ભગવાને હારો દીકરો દે, હારો શું અહીંયા ગોદામ છે? એમ નો દીકરા થાય બાપુ. હું તો દીકરીઓને ખાસ કહું, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને, જન્મ થયા પહેલા રામાયણ ગીતાના પાંચ પાંચ પાના વાંચજો. જો આ ભને ટેકો દેવું સંતાન નો થાય તો આ ભજન ગાવાનું બંધ કરી દે. ભલા હારા દીકરા એમ નામ નો થાય. બધાને હારા જોઈએ છે, પણ વહુ હારો ભેગા પાણી પૂરીયું જો હતા હોય ત્યાં દીકરા જેવા થાય. એ હારા દીકરા નો થાય, કોઈ દી રાજ હોતાય નહીં. હા, હું તો સાચું જ કહું છું. બોલાવો હોય તો બોલાવે, બીજી વખત ન બોલાવે તો આપણે ક્યાં કઈ ફેર. મારા બધા ઘણા બધા જાણીતા છે, ભગવાન નો હાસ્યો એટલું આપ્યું છે, આના ઉપર રોટલા છે એવું છે. અને એમાં રામદેવજી બાપાની કૃપા તો મને માણા બનાવ્યો રામદેવજી બાપા લો ને, આપણો જેસલ કરતા ઇતિહાસ ખરાબ છે. હા, હું તો ગમે ત્યાં પ્રોગ્રામ મારા વિડીયો સાંભળ્યા હોય તો તમે એમાં હું બોલ્યો, ખટારાનો ડ્રાઈવર હતો. ખટારાનો ડ્રાઈવર તો ઓગણી કોમ નો કહેવાય, એને પાણી પાય કોઈ. આખું હિન્દુસ્તાન રખડી આવ્યું, ધોકા જ ફેરવા ગમે આ ઢીબા ઢી, બીજી વાત ને નકરા માર્યા જેવું નતું, મારે મેં ધરીને ખાધો. હા, એ તો આઈ કોક ને મારવી થોડા મૂકે, પણ પેલા ઘા નો થાય કોઈનો, એ વાત પાકી. સલામ કોઈ દી મારી નથી ને કોઈ દી કોઈનું ખોટું કર્યું નથી.
મેં વીસ વર્ષ ખટારો બીજાનો હાંક્યો, પણ કોઈ એમ કે કે દરબારે આ ગાડીમાંથી એક લીટર ડીઝલ વેચ્યું, દીદી બાપુ મારે મરી જવું પડે. નહીં, એ વાત જ ખોટી. એટલે જ કહું છું, સત્યનો એક છેડે વિજય આવે સો ટકા. તમે એક સત્યના અને કસોટી તો હોનાની જ હોય, લોઢાની ન હોય કોઈ દી. હોનું થવું હોય તો બાપુ એરણ ઉપર ચડીને અગ્નિમાં તપવું પડે, એમ નામ કિંમત ન થાય. બીજી વાત કે ખટારો હાંકી હિન્દુસ્તાન આખું રખડી આવ્યો, પણ મેં મારા દેહને દારૂ પરમાટી હજી અડવા નથી દીધી. આ રામદેવજી બાપાની સાક્ષી કહું છું, કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો તેથી પાંચ લાખની શરત મારીને આવજો, મારી સાથીમાં ડામ દઈ દો. ખુમારી હોવી જોઈએ. મારા મા બાપ કોણ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, નાની ખુમારીની ખબર ન હોય તો મરી જવાય ભલા. અને એમાં આપણે તો જગતના પાલનહાર છે, આપણે કોકના ખિસ્સા ન ફાડી નાખાય બીડીયું હાટું, આપણે કોકને દેવું જોવે, ઈ આપણે છે. ખુમારી હોવી જોઈએ. હમણાં વીર વછરાજ દાદાનો રાહડો ગાયો, અરે ધડ પડે માથા લડે બાપુ, આ કોઈ નાની વાતો છે? કોની પાસે જઈને વાતો કરી બાપુ? એટલે તો મહાપુરુષોને લખવું પડ્યું, પાળિયા થઈને પૂજાવું ઠાકોરજી નથી થવું. આખી દુનિયા બાપુ વાઘા પહેરાવે, અગરબત્તીઓ કરે, દીવા કરે, અણકોટ પૂરે, એ કે અમે પાળિયા બરોબર છે, મંદિરમાં નથી જવું. કવિઓને લખવું પડ્યું ભલા. ગામો ગામ ઊભા છે, શું હાવ ગાંડા છે, એમને કઈ બૈરા છોકરા કઈ હશે જ નહીં. કેવડા કેવડા સમર્પણ કર્યા છે. આપણે એ ન કરી કઈ નહીં, કોકના ખિસ્સા ફાડવાનું બંધ કરી તો માથા લડ્યા છે આપણા. ખરેખર રામદેવજી બાપાનું બાપુ એવું પ્રાગટ્ય તમે જો, જન્મ ભૂમિકા ક્યાં છે અને રામદેવજી બાપા આવતા ક્યાં રહ્યા? મીરાબાઈ ક્યાં જન્મ્યા, ક્યાં વ્યા આવ્યા? કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્મ્યા, ક્યાં વ્યા આવ્યા? નથી લાગતું આપણી આ ધરતી કંઈક પવિત્ર હશે એવું નથી લાગતું? જ્યાં જન્મ ભૂમિકા છોડી છોડી નીકળી જાય તો આ ધરતીનો કંઈક પાવર તો હશે જ તે. અમે ગોકુળમાં ગયા હતા ચાર પાંચ ભાઈબંધ ફરવા, અહીંયા એક બાપુ હતા ને એક રૂમમાં નાનો હિંડોળો ને એક નાના એવા કૃષ્ણ ભગવાનની મૂર્તિ ને અમે કીધું આ રૂમમાં કંઈક હશે જોવાનું. અમે ગયા, બાપુ બેઠા તે કે બેહી જાઓ. અમે બધા બેહી ગયા. એ કે હો હો રૂપિયા લાવો. શેના? એ કે કાનુડાને હિંચકો નાખો. મેં કીધું કાનુડાની નીંદર બગડે ને અમારા સો રૂપિયા બગડે, ભલે હું તો. મને કે નાસ્તિક લાગો. અમે નાસ્તિક છે તેમાં જ કાનુડો અહીંયા વ્યો આવ્યો છે. કાનુડો અહીંયા દ્વારકા છે, અહીં છે નહીં. કાનુડો અમારે ભેગો છે, અમે ત્યાં આંટો મારવા આવ્યા છે. આવીને એવી દુકાનો છે બધી. હું તો બધે કહું છું હરો ફરો દુનિયા જોવા જેવી છે, એમાં ના નહીં, પણ મેઇન મુદ્દો છે ને મા બાપનો. મા બાપને બાપુ દુખી ન કરતા. એક મારી અંગત ભલામણ હાથ જોડીને વિનંતી કરું છું, જેવા હોય એવા, પણ મા બાપના બાપુ કાળજા ઠારજો, જિંદગીમાં કાંટો નહીં વાગે એ આપણી ગેરંટી. અને માને ને બાપને પગે લાગીને જાવ ને, આખી દુનિયામાં ક્યાંય પગે ન લાગો ને તો હાલશે, ક્યાંય લાગવું જ ન પડે. મા બાપ જેવા ભગવાન બાપુ છે ને ક્યાંય નથી. એક લખવું હોય તો લખી લેજો. મા બાપ છે એ જ આપણા અન્નદાતા કયો ને જગતદાતા કયો ને ભગવાન કયો, માતાજી કયો ને કુળદેવી કયો ને જે કયો એ બધું એમાં આવી જાય. કોઈની પાસે નંબુ ન પડે.
એવો આ પીર રામદેવજી મહારાજ જન્મે મારવાડમાં અને વી આવે પોતાના નો સમજી કે આટલે આવવું પડ્યું. તમે અમને સાંભળો છો, અહીંયા જેટલી આબરૂ છે ત્યાં આવો ત્યાં ખબર પડે. દરબાર હાલો આમ, દરબાર હાલો આમ, અહીંયા જાય કોક કોકને પૂછો કે અનોપસિંહનું ઘર ક્યાં, કે ક્યાંય આડાવડો આટો દેતો હોય, ઘરે ન દેખાડે. પોતાના નથી સમજી ગયા અને સમજી નથી ગયા ને એ ભાગની વાત છે. ભાગ વિના નર પાવતની તુલસીદાસને રામાયણમાં લખવું પડ્યું ભલામણ, એમના એટલું બધું રેઠું નથી. પણ રામદેવજી બાપાનું જયારે પ્રાગટ્ય થયું ને ત્યારે હરજી ભાટીને પેલા મળ્યા. ભલે મળ્યા હતા બાપ અજમલ રાજાને મિલરદેને, પણ ખરેખર પરચો પૂર્યો હતો ને હરભુજીને પેલા મળ્યા ને, અને હરભુજીને ખબર પડી ને પછી હરભુજી એક એક કડી ગઈ એમની. એ રામો રેવંત ને ખેલવે અન તે દી છોટાય મેલીન કે એ પ્રથમ હરજી ભાટીને મળ્યા, એ તે દી હતા ઈ બાળવે. એક બાળકના સ્વરૂપમાં બાપુ ઘોડો ખેલવે, છૂટા વાળ મૂકી અને ઝાપામાંથી બગાડ ધાટ કરતો ઘોડો આવે અને હરભુજીને બાપુ સાક્ષાત દર્શન થઈ ગયા કે મારો બાપ જ આવ્યો. અને ગયા પછી હરભુજીને બાપુ એ ઘોડાની ઘમસાણું જોવો હાટું થઈને બાપુ જે વલો પાત કરતો હતો. અરે આનો બાપુ ઇતિહાસ તમે અંદર ઉતરીને ખોલીને જોવો તે તમને ખબર પડે કે કેવું જીવતું જાગતું પ્રમાણ છે અને પુરાવા છે અને પ્રગટ પરચાળું છે. એટલે હરજી ભાટી રામદેવજી બાપાને સોધામ ગયા પછી વાણીમાં કહે છે, મારા બાપ હવે તને અમારે જોવો છે, કેમ જોવો? એટલે વાણીમાં કહે છે, શું કહે છે? અન જોવા છે મારે ઈરે ઘોડાના ઘમસાણ, રામા પીર પધારો લીલોડા તો ઘોડ લે રે, લીલોડા તો ઘોડ લે.
પીળી રે પીતાંબરીને જરકસી જાવે, પીળી રે પીતાંબરીને જરકસી જાવે. લીલો ફરકે રામા વીર પધારો, લીલોડા તો ઘોડ. બોલો પોકરણ ગઢ, બોલો તમે દ્વારકા. પીરજી તમારા તમારા લીલો એ ફરકે નિશાન, રામા વીર પધારો, લીલોડા ધણી ગોળ.
ભજન છે ને ભજન, મહાપુરુષોએ ઘણી બધી વાણી બનાવી, ભજન સમજાય એવી વાત નથી. સમજવા વાળા સમજે છે, અમે સમજી ગયા છીએ, તમને નથી ખબર પડતી એવી વાત નથી, હું તો અર્થ ન કરતા. પણ ભજન સમજવું ને એના માટે સદગુરુ જોવે. માથે ધણી વગેરે બાપુ આની ભાન ન થાય. જ્યાં જ્યાં ભજન છે ને ત્યાં વાતું પડી છે, એમને ભજન કોઈ દી બને જ નહીં. અનુભવ કરી પોતે ક્યાં શું પડ્યું એનું પરફેક્ટ ભજન ગાવું એના કરતા કરવું અઘરું છે, કરવા કરતા સમજવું અઘરું છે, સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે, જો જીવનમાં ઉતરી જાય તો જીરવવું બધા કરતા અઘરું છે.
હારા બે ભજન ગાતા હોય તો આપણે એમ સીતારામ તો આમ આમ માથું, સીતારામ તો બોલ મરી તો તું જવાનો, જીરવાતું નથી. કારણ કે હું કંઈક શું એમાં હું નડે છે, બધી બાયું ચડાવે બધા, કોની પાસે વાત કરવી? હું દરબાર, હું પટાલ, હું કોળી, હું ભરવાડ, બધા જેની પાસે જાવ એની પાસે ડોળા જ કાતરે. એટલે હું તો એમ કહું અઢારે વણમાંથી એક એકને બોલાવો ને એક હોળીમાં બેહારો ને હોળી દરિયામાં વેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો, પાણી કાઢો ને મહેનત બધા હરખી કરે, શું કામ બુડે છે? બુડે પછી એક થવું તે પેલા થાવ ને પછી દરબાર હોય તો મંડી જાય, કાઢો ને મરશું.